અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતી કરવાને બદલે કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે, જેને લઈને ઉમેદવારોના ભારે રોષ જોવા મળી રહ્યા છે. આ ઉમેદવારો હવે લડી લેવાના મૂડમાં છે, ત્યારે અઢારમી જૂન ટેટ ટાટને પાસ થયેલા ઉમેદવારો ગાંધીનગર ખાતે આવેલા પ્રાથમિક કક્ષ પાસે એકઠા થયા હતા અને આંદોલનની શરૂઆત કરી હતી, જેને પગલે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને ઉમેદવારોને ટીંગાટોળી કરી અટકાયતનો દોર શરૂ કર્યા હતા. ટેટ ટાટ પાસ હજારો ઉમેદવારો લાંબા સમયથી કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે, જેને લઈને ઉમેદવારો આજે ગાંધીનગર ખાતે આંદોલન શરૂઆત કરી હતી, પરંતુ તાત્કાલિક પોલીસ એક્શન મોડમાં આવી જતા આંદોલનની ફરિયાદો થઈ હતી. ગાંધીનગર ટેટ ટાટ પાસ ઉમેદવારો સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આવ્યા છે. આ મામલે તેમણે કહ્યું હતું કે રાજ્ય સરકાર ખાલી પડેલા પદો તો ભરતી કરતી નથી. ટેટ ટાટના ઉમેદવારો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે. સિત્તેર હજારથી વધુ શિક્ષકોની ઘટી છે, ત્યારે નેવું હજાર ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોને કાયમી નોકરી આપો તો ઉમેદવાર લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ સરકાર તેની સાથે ચર્ચા કરવા માંગતી નથી. જો સરકાર આ અંગે તાત્કાલિક નિર્ણય નહીં લાવે તો આગામી દિવસોમાં અમદાવાદમાં એક રેલીનું આયોજન કરી વિરોધ કરીશું.